નમસ્કાર મિત્રો, હું છું Advocate Govind Dafada અને સ્વાગત છે આપનું મારી YouTube channel Govind Dafada Law Officeમાં. જ્યારે પણ આપણે કરીએ છીએ અહીંથી કોઈ વાત, તો એ હોય છે Kayda Ni Vaat, Fayda Ni Vaat. અત્યાર સુધી મારા ઘણા બધા વિડીયો આપે જોયા છે અને એને સરાહ્યા છે અને ગુજરાતીમાં LandLaws પર સચોટ માર્ગદર્શન તમને માત્ર એક અહીંથી મળતું હોય છે અને ઘણા બધા લોકો સીધો સંપર્ક મારો વોટ્સએપથી કરતા હોય છે. આપ પણ કરી શકો છો જો આપના મનમાં કોઈ દ્વિધા હોય તો. છેલ્લે મારી પાસે એક એવો મહત્વનો પ્રશ્ન આવ્યો હતો કે સાહેબ, એકત્રીકરણ કરવું છે ક્યારે થાય? ઘણા લોકો એને એ ખ્યાલ નથી હોતો કે જ્યારે બે સર્વે નંબર પોતાના છે તો જુદા જુદા સાત બારના પાનિયા ચાલતા હોય અને જુદું જુદું ક્ષેત્રફળ હોય, તો એવા જુદા જુદા ક્ષેત્રફળને એક સાથે મળાવી અને એક સર્વે નંબર અપાવી અને એનું એક ક્ષેત્રફળ નિયત કરાવી શકાય. જી હા મિત્રો, એકત્રીકરણ કરવાની જોગવાઈ Land Revenue Codeમાં કરવામાં આવી છે અને એકત્રીકરણ કરવા માટેની સત્તાઓ સંબંધિત મામલતદારશ્રીને આપવામાં આવી છે. મામલતદારશ્રીએ જે વસ્તુ જોવાની હોય, જે ટાઇટલ જોવાનું હોય, એ કંઈક આ પ્રમાણે છે કે જે એકત્રીકરણ કરવા માટે સર્વે નંબર આવ્યો છે એ એકત્રીકરણ કરવા માટે અરજી કરનાર એ એક જ વ્યક્તિ હોવું જોઈએ. મતલબ કે જો ત્રણ સર્વે નંબર એકબીજાથી કનેક્ટેડ છે તો ત્રણે ત્રણનું ટાઇટલ જે છે એ વન પર્સન ઓનર, એટલે કોઈ એકનું વ્યક્તિગત હોવું જોઈએ. જો સહ ખાતેદારો હોય, માની લો કે એક સર્વે નંબરમાં ત્રણ ખાતેદાર છે અને એકમાં બે છે, તો એકત્રીકરણ ના થાય. એટલે કે ટાઇટલ હોલ્ડર જે યુનિટ છે એ યુનિટ એ રીતનો હોવો જોઈએ. પછી એ ત્રણેય સર્વે નંબર જે એકબીજાને અડીને કનેક્ટેડ અને અડોઅડ આવેલા છે, એક જ શેઢે આવેલા છે, એ જ જમીનો એકત્રીકરણ કરવાને પાત્ર ઠરે છે. માત્ર એવા જ સર્વે નંબર એકત્રિત થઈ શકે જે સર્વે નંબરોનો સત્તા પ્રકાર એક જ હોય. દાખલા તરીકે એક જમીન જે સર્વે નંબર 12 છે, જે જૂની શરતનો છે, જૂના વખતથી ખાલસા જમીનના ધારણ કરનાર તરીકે છે, અને બાજુમાં આવેલી જમીન એ ટ્રાવર્સ પૈકીની હોય અથવા નવી શરતના સત્તા પ્રકારની હોય, તો એ બંને સર્વે નંબરોની જમીનનું એકત્રીકરણ થઈ શકે નહીં. એટલે એકત્રીકરણ કરવા માટેની મુખ્ય શરતો એ છે કે હોલ્ડર છે એ એક જ વ્યક્તિ હોવું જોઈએ, ત્રણે ત્રણ સર્વે નંબરનું અથવા તો બંને સર્વે નંબરનું. હોલ્ડરની સાથોસાથ એ જમીનનું ટાઇટલ અને સત્તા પ્રકાર એ એક જ હોવા જોઈએ અને ભલે સર્વે નંબર 12 અને 13 હોય પણ બંને વચ્ચેનો જે શેઢો છે એ શેઢો કોમન હોવો જોઈએ. તો જો એક જ સત્તા પ્રકાર છે, એક જ શેઢો છે અને એક જ એનું ધારણ કરતા છે, તો જમીન એકત્રીકરણ થઈ શકે. એટલે જો આપ પણ કોઈ એવી જમીન ધરાવો છો કે જે જુદા જુદા ક્ષેત્રફળમાં અથવા જુદા જુદા વિભાગોમાં વહેંચાયેલી છે, જેનું ક્ષેત્રફળ તમે મેળવીને કોઈ એક સર્વે નંબર બનાવવા માંગો છો અને જો એક સર્વે નંબરને એકત્રિત સર્વે નંબર તરીકે જાહેર કરવા માંગો છો, તો એ સર્વે નંબર અને એ ક્ષેત્રફળ નિયમિત કરી આપવાનો હુકમ કરવાની સત્તાઓ Mamlatdar શ્રી કક્ષાએથી છે. પરંતુ ખાસ મહત્વની બાબત એ છે કે જો ત્રણ સર્વે નંબર છે, 12, 13 અને 14, તો કયો સર્વે નંબર એને નવી ઓળખ મળશે? તો જણાવી દઉં કે જે સૌથી નાનો હશે એ નાના સર્વે નંબરની ઓળખ એ સર્વે નંબરને આપવામાં આવશે. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે જોતા રહેજો Govind Dafada Law Office. જો હજુ સુધી અત્યાર સુધી તમે મારા ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું તો સબસ્ક્રાઇબ કરજો, મિત્રો સાથે શેર કરજો અને જોડાયેલા રહેજો. જય હિન્દ, જય ભારત.